ગુજરાતમાં ચોમાસાને કારણે અનેક રોડ ખાડા પડી ગયા છે. ક્યાંક ખાડામાં વાહન ચાલકો પટકાય છે અને મોતને ભેટે છે. બીજી તરફ પાણી ભરેલા ખાડાની આસપાસ કોઈ બેરિકેડિંગ પણ કરવામાં આવતું નથી. ગુજરાતને દેશમાં વિકાસનું મોડલ કહેવામાં આવે છે, પરંતુ આ વિકાસના મોડલના પાટનગરમાં એક બાળકનું પાણી ભરેલા ખાડામાં પડી જવાથી મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં સેક્ટર 1માં મહાનગરપાલિકાની બેદરકારીને કારણે 7 વર્ષના બાળકનું મોત નીપજ્યું છે. પાટનગરમાં તૈયાર કરવામાં આવેલા એક કૃત્રિમ તળાવમાં ખાબકતા કુલદીપ ભરવાડ નામના બાળકનું મોત થયું છે. આ બાળક ટ્યુશનથી આવી અને રમવા ગયો હતો. રમતી વખતે તે ખાડામાં પડ્યો હોવાનું લોકોએ દાવો કર્યો છે. આ બાળક ઘરે નહીં આવતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. બાળકનો પત્તો નહીં લાગતા પોલીસમાં ગુમ થયાની અરજી પણ અપાઈ હતી. આખી રાતની શોધખોળ દરમિયાન ખાડામાં ભરાયેલા પાણીમાં બાળકનું માથું દેખાયું હતું. સ્થાનિકોએ બાળકને ખાડામાંથી બહાર કાઢ્યો. આટલી મોટી ઘટના બન્યા બાદ પણ મહાનગરપાલિકાના મેયર, કમિશનર કે પદાધિકારીઓ ઘટના સ્થળે ફરક્યા ન હતા. ચોમાસાની સિઝન હોવાથી પાટનગરમાં અનેક ખાડા પડ્યા છે. જ્યાંથી આખા ગુજરાતનો વહીવટ થાય છે એ પાટનગર ખાડારાજ જોવા મળી રહ્યું છે.
आप देख रहे हो ये सेक्टर 1 में जो काम चल रहा है, जो जीएमसी का कॉरपोरेशन गांधीनगर का, कितने टाइम से ये खड्डे खोद के रखे हैं, नहीं उसी की कोई सेफ्टी है, नहीं कोई सिक्योरिटी है। आज गांधीनगर का एक 7-8 साल का बच्चा है कि जिसका उसका बाप भी नहीं है, उसकी माँ को भी पता भी नहीं है कि मेरा बच्चा कहाँ है। अभी कल शाम से गायब था, वो घर से खेलने के लिए निकला था यहाँ से, तो खेलते खेलते इस गड्ढे में गिर गया, उसके हिसाब से उसकी मौत हो गई है। और मैं तंत्र को ये कहना चाहता हूँ कि जल्द से जल्द कार्रवाई की जाए और जिसको भी ये कॉन्ट्रैक्ट दिया है उस पर भी कार्रवाई होनी चाहिए और इस बच्चे को और जो इसका परिवार है उसको न्याय मिलना चाहिए।
ત્યાંથી કાઢ્યા હતા. કદાચ દુર્ઘટના પણ હોઈ શકે, એની તપાસ ચાલી રહી છે. અમે પણ અધિકારીઓને મોકલ્યા છે અને બાકી શું થશે આગળ એની માહિતી તમને અમે આપીશું.
ગૌરાંગભાઈ, ખાસ કરીને આજે તળાવ ડેવલપ કરી છો, સારું છે, પણ એની આજુબાજુ ફરતે બેરિકેડ લગાવવું જોઈએ, કોઈ સૂચના બોર્ડ લગાવવું જોઈએ. કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી છે કે નહીં?
બેરિકેટિંગ છે, બે દરવાજા છે એ ખુલ્લા છે, બેરિકેટિંગનો અમુક ભાગ લાગેલો છે.
નહીં, તળાવ જ્યાં તળાવ ડેવલપ થઈ રહ્યું છે ત્યાં કોઈ પણ પ્રકારના બેરિકેટિંગ, કારણ કે બાળક અંદર ન જઈ શકે, અથવા તો કોઈ સિક્યુરિટી ગાર્ડ ત્યાં છે કે નથી?
અત્યારની જે સિચ્યુએશન છે એની અંદર બેરિકેટિંગ લગાવેલું છે અને બે સાઈડના દરવાજા ખુલ્લા છે, એટલે જે દરવાજા ખુલ્લા છે એમાંથી કદાચ ગયા હોય એવી શક્યતા છે.
ગંભીર
હજુ માહિતી પૂર્ણ છે નહીં, પણ એ જે પણ આવશે આપને આપીશું.
ત્યાં સિક્યોરિટી ગાર્ડ કે એવું કંઈ હોય છે?
સિક્યુરિટી ગાર્ડ હજુ છે નહીં.
તો જે પણ એજન્સી છે તેની બેદરકારી હશે કે અધિકારીની બેદરકારી હશે, શું પગલાં લેવાશે?
મારી પાસે હજુ પૂર્ણ માહિતી આવેલ નથી, જે પણ હશે એની સામે પગલાં લેવાશે.
વળતર તમે આપશો પરિવારને કોઈ વળતર?
કંઈક તો અમે લોકો એનાઉન્સ કરીશું જ, પણ અત્યારે હજુ મને પૂર્ણ માહિતી આવે પછી આગળનું ડિસિઝન લઈશું. અને હજુ ખરેખર જે થયું એ ખૂબ જ દુઃખદ ઘટના છે.